ઝડપી પાડ્યા છે એટીએસે છ આરોપીઓની પણ ધરપકડ કરી છે આરોપીઓ ટ્રાન્સપોર્ટ મારફતે અલગ અલગ રાજ્યોમાંથી હથિયાર મંગાવતા હતા ત્યારે ગેરકાયદેસર જે હથિયાર મામલે એટીએસને મોટી સફળતા મળી છે અને છોની ધરપકડ કરી લેવામાં આવી છે શિવમ નામનો વ્યક્તિ જે છેલ્લા ત્રણેક વર્ષથી ખંભાળીયા એમપીયા સુધી ટ્રાવેલ્સ ચલાવતો હોય આવી જે વ્યક્તિઓ તેનો સંપર્ક કરતા હતા તે વ્યક્તિઓને તે ટીકી કરીને નાના જથ્થાઓમાંથી અત્યારે પહોંચાડતો હતો આ બાદની હકીકત અંગેના વરિષ્ઠ અધિકારીઓને જાણ કરી કાર્યવાહી કરવાની સૂચના આપતા કોસાઈ શ્રી વીઆર જાડેજા તેમજ વિજય ભરવાડનાઓની ટીમને પાકી હકીકતવાળી જગ્યા જે નારોલ વિસ્તારમાં આવેલો ત્યાં ખાતે મોકલતા સદર જે ઈસમ છે શિવમ તેમજ તેની સાથેનો જે રિસિવર હતો ભરો છે એ બે ઈસમોને ત્યાં પકડી તેઓની ઝડપી દરમિયાન શિવ પાસે રહેલ જે થેલો હોય તે થેલામાંથી ઘટના સ્થળે પાંચ પિસ્ટલ તેમજ વીસ રાઉન્ડ તેની પાસેથી મળી આવેલ હતા

ત્રણ ટીમ બનાવવામાં આવી હતી ત્રણેય ટીમને એડ કરતા પીએસઆઈ પી આર જાડેજા વિજય ભરવાડ અને આર આર તાત્કાલિક ત્રણેય જિલ્લા જે અમરેલી રાજકોટ સિટી અને સુરેન્દ્રનગર ખાતે રવાના થઈ જ્યાં અન્ય બીજા ચાર ઇસમો પાસેથી ટોટલ બીજા વીસ વેપન અને સેવન્ટી અન્ય એમિનેશન હસ્તગત કરેલ હતા આમ એક દિવસની કાર્યવાહીમાં ગુજરાત એટીએસએફ પચીસ જેટલી સેમી ઓટોમેટિક લાઇન પિસ્ટી અને છ આરોપી કરેલ છે જે છે હતા અને આજે લોકો છે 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 આરોપી આરોપી જે મુખ્ય તે વેપન વિસ્તારોમાંથી આ વિસ્તારોમાંથી અને એના બે સપ્લાયર્સ પાસેથી તે મેળવતો હતો અહીંયા તે પોતાના કમિશન સાથે પોતે ખુદ ટ્રાવલ્સનો ધંધો કરતો હોય ટ્રાવેલ્સમાં આવતો હોય પણ બીજા કે ચોથા દિવસે ગુજરાતમાં આવતો ત્યારે પોતે એક એક બે બે વેપારો સાથે એ હથિયાર પોતાની સાથે લાવતો અને જ્યાં અહીંયા જેની સાથે એના સંપર્ક થયા હોય તેઓને તે જગ્યાએ હથિયાર પહોંચાડતો કેટલામાં થતો કેટલા નીચો હથિયાર એના કેલિબર અને એની મેગઝીમી કેપેસિટી પ્રમાણે લોકોની પ્રાઇઝિંગ રહેતી હતી ઓન એન એવરેજ થર્ટીમાં એ ત્યાં થર્ટી થાઉઝન્ડમાં પ્રોક્યોર કરતો હતો અને ગુજરાતમાં પચાસ હજારની આસપાસનો નીચો હતો

રાજુભાઈ સરવૈયા જે પોતે રાજકોટ સિટી માં રહે અને આગળ અમરેલી ખાતે સ્લેબ પર પહોંચાડ સર કેટલા સમયથી અત્યાર સુધીના પ્રાથમિક જે એક દિવસના ઇન્ટરોગેશન અમારે થયા છે એમાં એટલું જાણવા મળ્યું છે કે છેલ્લા ત્રણેક માસથી આ પ્રવૃત્તિમાં સક્રિય રહેલો છે વેપન અહીંયા મોકલવા અને એના રિમાન્ડ મેળવી આગળના જે દરમિયાન એના ઇન્ટરોગેશનમાં જે કે વિગતો બહાર આવશે એમાં આખી બીજી કઈ લિંક્સ છે આમ એ જાણવા મળશે ત્યાં રાખવા પાછળમાં આશય શું હતો આજે ચાર લોકો જે લોકો પકડાયા છે તે લોકો હથિયાર આગળ પોતાની પાસે રાખી આગળના જે એમના ત્યાં કોઈ સંપર્ક થતા હોય ત્યાં પોતાના કમિશન એડ કરીને તે આગળના વ્યક્તિઓને પહોંચાડવાનું સપ્લાયર કહી શકાય સપ્લાયર અથવા તો મિડલમેન હતા સર પેલો ક્રિમિનલ બેકગ્રાઉન્ડ એ હજી સુધી અમારે તપાસમાં જોવા બાકી છે બીકોઝ આ ચોવીસ કલાકમાં આટલા વેપન સીઝ કરવા ત્રણ અલગ જિલ્લાઓમાંથી લાવી અને કાયદેસરની કાર્યવાહી કરી અટક કરવા

પરંતુ જે સપ્લાયર ચેનલ છે ત્યાં ક્યાં કે એકબીજાને મળતી હોય છે સર મુખ્ય આરોપી જો ટ્રાવેલ્સ વાળો છે તો આપણે કેવી રીતે કનેક્શન જોડાયા રાખો આ વેપાર કરવો પડે તે ટ્રાવેલ જાપવાથી લઈને જામ ખંભાળિયા સુધી લાવતો હોય તો સ્વાભાવિક છે ઘણી અમદાવાદ સુધી વ્યક્તિઓ ચડ્યા અને એમપી ના હોય એક આઉટ ઓફ માઉટ પબ્લિસિટી ટાઈપનું જે લોકોનું હોય કે ભાઈ આ વ્યક્તિ સપ્લાય કરી રહ્યો છે

મોટા ક્વોન્ટિટીમાં કે એટ અ ટાઈમ બલ્ક પાંચ લાવા દસ લાવવા એ લોકો એ અવોઇડ કરતા હતા અને બીકોઝ ઇલેક્શન ચાલી રહ્યા છે પોલીસની સઘન ચેકિંગ છે એસઓજી એસઓજી પોતપોતાના જિલ્લાઓમાં એક્ટિવ છે તેના કારણે જે લાવેલા રાઉન્ડ છે તે હજી સુધી આ લોકો કોઈ જગ્યાએ યુઝ નતા કરી શક્યા

એ એક હથિયાર આપવામાં સક્ષમ નતા થઈ શકે એની માટે એ લોકો સફળ નતા કે જે પોતાનું કમિશન એ લોકો એમાં કમાઈ શકે